બહારની વાનગીઓ આરોગવાથી સ્વાદ રસિકોના સ્વાસ્થ્ય ન જોખમાય તેની તકેદારી રાખવા માટે હવે આરોગ્ય વિભાગ એક્શન મોડમાં છે. Vadodara મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું અને આ બેઠક કરવામાં આવી હોટલ રેસ્ટોરન્ટ એસોસિયેશન સાથે, મીઠાઈ ફરસાણ એસોસિયેશન અને ખાદ્ય તેલ એસોસિયેશન સાથે આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું ને જે બેઠકમાં જરૂરી સૂચનાઓ એસોસિએશનને આપવામાં આવી છે. હાલ શ્રાવણ મહિનાની પણ શરૂઆત થઈ ગઈ છે, એટલે ફરાળી વાનગીઓનું પણ વેચાણ થશે ને જેમાં ખાસ કરીને તળેલી વાનગીઓનું વેચાણ મોટી માત્રામાં થતું હોય છે. તે તમામ બાબતોને ધ્યાનમાં રાખતા આ મિટિંગનું આયોજન આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવ્યું હતું. સરકારની જે ગાઈડલાઇન છે તે વિશે માહિતી આપવામાં આવી. ચીઝ બટરનો ઉપયોગ બહારની વાનગીઓમાં ખૂબ થતો હોય અને પુષ્કળ પ્રમાણમાં લોકો ચીઝ બટરવાળી ચીજ વસ્તુઓ ખાવાનું પસંદ કરતા હોય, તેવામાં ચીઝ અને બટર તમે કયું યુઝ કરો છો, તે પ્યોર છે કે નથી તે વિશે ગ્રાહકોને જાણકારી આપવાની રહેશે. આ તમામ બાબતે તાકીદ કરવા માટે આ બેઠક યોજવામાં આવી હતી. શ્રાવણના પવિત્ર માસની શરૂઆત થઈ ગઈ છે, સાથે સાથે તહેવારોની પણ સિઝન શરૂ થઈ ગઈ હોય એટલે શહેરીજનો હોટલ, રેસ્ટોરન્ટ અને ફૂડ કોર્નરમાં અવનવા વ્યંજનો આરોગતા હોય. આ તમામ વ્યંજનોમાં કેવા પ્રકારનું તેલ, ચીઝ, બટર, પનીર એનો ઉપયોગ કરવામાં આવે છે તેને લઈને એસોસિએશન સાથે આ બેઠક યોજવામાં આવી હતી. Gujarat સરકારે મોકલેલી ગાઈડલાઇનનું પાલન થાય અને દંડની જોગવાઈમાં જે સુધારો કરવામાં આવવાનો છે તે વિશે માહિતી આપવામાં આવી. હોટલ, રેસ્ટોરન્ટ, મીઠાઈ ફરસાણ તેમજ તેલ એસોસિએશનના સભ્યોને તાકીદ કરવામાં આવી છે કે વાનગીઓમાં વપરાતું cheese, butter, paneer food safety act પ્રમાણે છે કે નહીં તથા ચીઝ પણ ચીઝ છે કે ફાસ્ટ સ્પ્રેડ છે તેમજ બટર ઓરિજિનલ બટર છે કે ફાસ્ટ સ્પ્રેડ છે તેની જાણકારી ગ્રાહકોને આપવાની રહેશે. તેવી રીતના જ ફરસાણ બનાવતા વેપારીઓને પણ તાકીદ કરવામાં આવી છે કે તેઓ પણ ફરસાણ બનાવવામાં કયા તેલનો ઉપયોગ કરી રહ્યા છે તેની પણ જાણકારી આપવાની રહેશે. નોંધનીય બાબત છે કે આરોગ્ય વિભાગ દ્વારા નાગરિકોના અભિપ્રાયના પણ માંગવામાં આવશે, જેથી આરોગ્ય વિભાગ સારી સેવાઓ પૂરી પાડી શકે.
એનો મકસદ શું છે?
અત્યારે શ્રાવણ મહિનાથી માંડીને રક્ષાબંધન છે, જન્માષ્ટમી છે, ગણેશોત્સવ છે, તે દિવાળી સુધીને તમામે તમામ તહેવારોની સિઝન ચાલુ થઈ છે. તો તહેવારોની સિઝનને ધ્યાને લઈ અને હવે લોકોને બહાર જમવા જવાનું છે, લોકોને મીઠાઈની છે, આ બધી જરૂરિયાતો વધવાની છે. એ જરૂરિયાતને ધ્યાને લઈને હોટલ રેસ્ટોરન્ટ એસોસિયેશન છે, મીઠાઈ ફરસાણ એસોસિયેશન છે, તેલ એસોસિયેશન છે, આ ત્રણે ત્રણ એસોસિએશનને બોલાવી Gujarat સરકારમાંથી જે નવી ગાઈડલાઈન આવી છે એ ગાઈડલાઈનની પણ થોડી ચર્ચા કરવાની હતી અને એ લોકોએ એમની રેસ્ટોરન્ટમાં કાં તો મીઠાઈ ફરસાણની યુનિટમાં શું શું તકેદારી રાખવાની, શું કાળજી રાખવાની એ બાબતની આજે ચર્ચા કરવામાં આવી હતી.
કઈ વાત Gujarat સરકારની ગાઈડલાઈનમાં કયો મુખ્ય મુદ્દો છે?
હા, Gujarat સરકાર ફૂડ સેફ્ટી ફૂડ સેફ્ટી એક્ટની જે ગાઈડલાઈન છે એ ગાઈડલાઈનમાં દંડમાં જોગવાઈમાં થોડો સુધારો કરવા અત્યારે ગવર્મેન્ટ ઓફ Gujarat જઈ રહી છે. એટલે એમણે પબ્લિક કોમેન્ટ, પબ્લિકના સજેશન મંગાવ્યા છે. તો સજેશન કેવી રીતે આપી શકાય, કયા કયા સજેશન આપ એ લોકો પણ આપી શકે, એ પ્રકારની ગાઈડલાઈનને આજે આયોજન.
દસ લાખથી ઉપરના લોકો પાસે રજીસ્ટ્રેશનની પણ નથી એવી એક વાત ચાલી રહી છે, એટલે આપ તો સારું કામ કરો, પણ કેવી રીતે જોઈ રહ્યા છો?
હા, એટલે હા હા એટલે બાર લાખ, એકચ્યુઅલી બાર લાખથી ઓછું હોય તો રજિસ્ટ્રેશન જોઈતું હોય છે, બાર લાખથી વધારે હોય તો એને લાઇસન્સ લેવું પડતું હોય છે. એમની પણ એક વાત હતી, તો હવે અમે અમારી રીતે પણ સર્વે કરાવ્યું છે કે બાર લાખથી જેટલા ઓછા છે તો એને રજિસ્ટ્રેશનની કેટેગરીમાં અને વધારે છે એને લાઇસન્સની કેટેગરીમાં લાઇસન્સ આપે છે.
અગાઉ અગાઉ એવું પણ હતું કે પેલી અ, મીઠાઈ પર ને એ બધા પર લખવું પડતું હતું એક્સપાયરી ડેટ, તો એનો અમલ કેવી રીતે?
હા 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 એ એ છે ને વોલેન્ટરી થઈ ગયું છે હવે. તમે જે કહો છો ને બેસ્ટ બિફોર લખવાનું, તે હવે વોલેન્ટરી થઈ ગયું છે.
જી સર, જી સર.
પણ બીજી વસ્તુ કે કઈ વસ્તુનો ઉપયોગ કરે છે, ધારો કે ફરસાણ બનાવે છે તો પામ ઓઇલમાં બનાવે છે કે કપાસિયા તેલમાં બનાવે છે, એ બી એણે ડિસ્પ્લે કરવાની, એ બાબતની બી આ લોકો એમના એસોસિએશન જોડે ચર્ચા થઈ. પનીર વાપરે છે તો પનીર જ લખવું પડે, મીડિયમ ફેટનું વાપરે છે, લો ફેટનું વાપરે છે કે પનીર વાપરે છે, એ બી એમને ત્યાં દર્શાવવું પડશે.